સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આજે ખાસ સ્વાત નક્ષત્રનું, સ્વાતિ નક્ષત્રનું જે જળ, જે બિંદુ જે સમુદ્રમાં વરસે છે અને માછલી એ સીધું બિંદુ ઝીલે છે અને એક છીપમાં પણ મોતી એ જળ જાય છે. આપણે કહીએ છીપના મોતી, આ છીપના મોતી છે, તમે જોઈ શકો છો. પછી આ રીતે ખોલવામાં આવે છે ને એને, અને એમાંથી ઓરિજિનલ મોતી, ઓરિજિનલ મોતી તમે જોઈ શકો છો, છીપના ઓરિજિનલ મોતી. આ છીપનું ઓરિજિનલ મોતી છે. આ પેક છીપ આવે એવું છીપલામાં કહેવામાં આવે છે. આ છીપ ઓરિજિનલ મોતી છે અને આ મોતી ધારણ કરવાથી સરસ મજાની મનોકામના પૂર્ણ થાય છે. તમે જોઈ શકો છો છીપનું મોતી, આ છીપમાંથી તોડીને મોતી કાઢ્યું છે અત્યારે. અને આ મોતી છે. આમાં જે કોઈને ઓરિજિનલ મોતી જોતું હોય તો મારો સંપર્ક કરે. આ વિડીયો વધારે શેર કરો, કોમેન્ટમાં ઓમ સોમાય નમઃ લખો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જે કોઈને ઓરિજિનલ મોતી ધારણ કરવું હોય, જોતું હોય દરિયાઈ મોતી, તો સંપર્ક કરે. શાસ્ત્રી મેહુલ એન જોશી બાઢડાવાળા. નમસ્કાર મિત્ર.